નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. બાર વર્ષ બાદ થશે મિથુન રાશિમાં ગજલક્ષ્મી રાજયોગનું નિર્માણ, આ લોકો પર મહેરબાન રહેશે ગુરુ શુક્ર. મિથુન રાશિમાં શુક્ર અને ગુરુના સંયોગથી ગજલક્ષ્મી રાજયોગ બનવા જઈ રહ્યો છે, જેના કારણે સિંહ સહિત આ ત્રણ રાશિના લોકોના જીવનમાં ખુશીઓ આવી શકે છે. તો ચાલો જાણીએ આ રાશિઓ કઈ છે. વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર દરેક ગ્રહ ચોક્કસ સમયગાળા પછી પોતાની રાશિ બદલે છે અને તેની અસર દેશ અને દુનિયામાં જોવા મળે છે. વર્ષ બે હજાર પચીસમાં ગુરુ વૃષભ રાશિ છોડીને મિથુન રાશિમાં પ્રવેશ કરશે. આવી સ્થિતિમાં ઘણી રાશિઓનું નસીબ ચમકી શકે છે. આ સિવાય કોઈને કોઈ ગ્રહ સાથે સંયોગ થશે. નવા વર્ષમાં શુક્ર સાથે ગુરુનો સંયોગ થશે, જે ગજલક્ષ્મી નામનો રાજયોગ બનાવશે. ગુરુ ચૌદ મેના રોજ રાત્રે અગિયાર વાગીને વીસ મિનિટ વાગ્યે મિથુન રાશિમાં પ્રવેશ કરશે. તે જ સમયે શુક્ર છવ્વીસ જુલાઈએ સવારે નવ વાગીને બે મિનિટ કલાકે મિથુન રાશિમાં પ્રવેશ કરશે, જ્યાં તે એકવીસ ઓગસ્ટ સુધી રહેશે. આવી સ્થિતિમાં છવ્વીસ જુલાઈએ ગુરુ અને શુક્રનો સંયોગ છે, જેના કારણે ગજલક્ષ્મી નામનો રાજયોગ બનશે. તો ચાલો જાણીએ ગજલક્ષ્મી રાજયોગની રચનાથી કઈ રાશિના લોકોને ફાયદો થશે. મિથુન, આ રાશિના લોકો માટે ગજલક્ષ્મી રાજયોગ ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. લાંબા સમયથી અટકેલા કામ ફરી એકવાર શરૂ થઈ શકે છે. સંતાન સંબંધી તમને થોડી રાહત મળી શકે છે. તમે તેની પ્રગતિ જોઈને ખુશ થઈ શકો છો. અપરિણિત લોકોને લગ્નનો પ્રસ્તાવ મળી શકે છે. આ સાથે કેટલાક લોકોના લગ્ન પણ થઈ શકે છે. જીવનમાં ખુશીની દસ્તક આવી શકે છે. ગજલક્ષ્મી રાજયોગ વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. સમાજમાં માનસન્માનમાં ઝડપથી વધારો થઈ શકે છે. આ સાથે જ કમાણીના ઘણા સ્ત્રોત ખુલશે, જે તમારી આર્થિક સ્થિતિમાં સુધારો કરી શકે છે. વેપારમાં પણ તમને ઘણો ફાયદો થઈ શકે છે. સિંહ, આ રાશિના લોકો માટે ગજલક્ષ્મી રાજયોગ ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. આ લોકોના જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓ અને પડકારોનો અંત આવી શકે છે. પૈસા સંબંધિત સમસ્યાઓ પણ સમાપ્ત થશે. તેની સાથે જ ગુરુ અને શુક્રના આશીર્વાદથી લવ લાઈફ સારી રીતે ચાલી શકે છે. અપરિણિત લોકો માટે લગ્નની સંભાવનાઓ છે. બાળકો ઝડપથી પ્રગતિ કરી શકે છે.
આ સાથે આ રાશિના લોકોને અચાનક આર્થિક લાભ પણ થઈ શકે છે. પૈતૃક સંપત્તિ મળવાની સંભાવના છે. આ સાથે ભાઈ બહેનો સાથે સારા સંબંધો સ્થાપિત થશે. ધન, આ રાશિના લોકો માટે ગજલક્ષ્મી રાજયોગ ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. આ રાશિના લોકોના દાંપત્ય જીવનમાં માત્ર ખુશીઓ જ રહી શકે છે. તમે એકબીજા પ્રત્યેની તમારી જવાબદારીઓને સારી રીતે નિભાવશો. તમે વ્યવસાયમાં નોંધપાત્ર સફળતા મેળવી શકો છો. આ સાથે જૂના જમીન વિવાદનો ઉકેલ આવી શકે છે. આવક ઝડપથી વધી શકે છે. સમાજમાં માનસન્માનમાં ઝડપથી વધારો થઈ શકે છે.